મમ્મી, જો બધી પતંગો લૂંટી મેં.
એક આ ને એક આ.
ને સામે એક લાલ કલરની છે, એને દોરી હું ખબર આઈથી જાતી હતી અને ઓલાને ઝાડવામાં લટકાઈ ગઈ. તમે હું ખબર કૂદકો મારીને આ લઈ લીધી.
આમ બતાય તો પતંગ.
ડિઝાઇન કેવી મસ્ત છે.
મસ્ત હો, મસ્ત છે પતંગ ખા.
હા.
પાછો આજુબાજુ બહુ બધા પતંગ ચગાવે. તે અમારા વૃમેતભાઈ અહીં ધાબા પર હોય, પગ જો એના કાળા કાળા ધૂળવાળા. ધાબામાં એકલી અમારે ધૂળ છે અત્યારે, આજ ધોયું નથી ને એટલે. આ જો અમારે ટેણુડી આવી ગઈ ઓય. હે જેનું બેન જો અમારે બેઠા બેઠા ખાઈશ બધું ભાગ. ને અમારા વૃમેતભાઈ જો પતંગ ચગાવવાની ટ્રાય કરે છે. ચગાય તો વૃમેત?
જગ્યાએ તો.
હજી તમારા વૃમેતભાઈ શીખે છે. અહીંયા આવે ને વૃમેત, એ વૃમેત જો ઓલી ગઈ, વૃમેત ઓલી ઓલી આમ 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 નીચે પતંગ પડી ગઈ કા?
હા, હવે તો આપણા હાથમાં આવી ગયું.
હા, આ બાજુ આવે ને અહીંયા અહીંયા બધી હોય ને તો હાથમાં આવે.
નથી ઉતારવાનો.
ઉતારવાનો છે ને અમારે, અમે દરરોજ વિડીયો ઉતારીને એટલે જેનું કે આજ વિડીયો નથી ઉતારવાનો, ઉતારવો જ ને.
ગેમનો વિડીયો.
હા, ગેમનો વિડીયો ઉતારશું. શું કે છો?
ઉતારતા શીખી ગયો જો.
શીખ કરતા આને ઉડાડતા શીખો કેવાય હે.
કે ઉડાડતા ફાયરો કે.
કાંઈ આવડતું નથી હજી તો. પપ્પા શીખવાનું, પપ્પા પાસે તારે આવે ને ત્યારે. જો અહીંયા વૃમેત આ પતંગ આવશે એ લઈ લેવાની તારે કા? છે ને તું તને પતંગ ચગાવવામાં રસ નહીં ને કઈ કા? હે ને?
મને ન આવડે.
ન આવડે.
ઉપર.
એમાં જેનું નાનું.
ઓલી ફિરકી પકડીને એની દોરી આવે બહાર અને ઉપર જાય દોરી.
હા, જો મારે ઓહો, અહીં પણ આ બધી દોરીઓ આમ જો ઢગલા કર્યા છે બધે, આમ નો કરાય.
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye.